પોલિયો મુક્ત ભારત અંતર્ગત ખેડા જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે નડિયાદના અર્બન હેલ્થ સેન્ટર-2 અને ઇન્દિરાનગર આંગણવાડીની પોલિયો બુથની મુલાકાત કરી 0થી 5 વર્ષના બાળકોને પોલિયોની રસીના બે ટીપા પીવડાવીને પોલિયો રાઉન્ડનો શુભારંભ કરાવ્યો. જિલ્લા કલેક્ટરશ્રીએ પોતાના હાથે બે ટીપા બાળકોને પીવડાવીને ચોકલેટ આપી અને પોલિયો બુથની કામગીરી અંગે સમીક્ષા કરી અને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું. પોલિયો મુક્ત ભારત અભિયાન અંતર્ગત જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે નડિયાદના અર્બન હેલ્થ સેન્ટર-2 અને ઇન્દિરાનગર આંગણવાડી પોલિયોની બુથની મુલાકાત લઈ 0થી 5 વર્ષના બાળકોને પોલિયોની રસીના બે ટીપા પીવડાવી પોલિયોના રાઉન્ડનો શુભારંભ કરાયો. જિલ્લા કલેક્ટરશ્રીએ પોતાના હાથે બાળકોને રસી પીવડાવી ચોકલેટ આપી હતી અને પોલિયો બૂથની કામગીરી અંગે જરૂરી સમીક્ષા કરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ઇન્દિરાનગર આંગણવાડી પોલિયોના 350 ઘરની 2449ની વસ્તીમાં 214 બાળકોને પોલિયોની રસી પીવડાવવામાં આવશે. તારીખ 23, 24 અને 25ના રોજ નડિયાદ તાલુકાના 86,214 બાળકોને આરોગ્ય સ્ટાફ દ્વારા પોલિયોની રસીના બે ટીપા પીવડાવવામાં આવશે. નોંધનીય છે કે 25 જૂન સુધી ચલાવનાર પોલિયો રસીકરણ અંતર્ગત બાકી રહેલ બાળકોને વાલીઓના સંપર્ક કરી ઘર ઘર સુધી જઈ બાળકોને રસી આપવાનું આયોજન.